Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર વિશે. કલ્કી, જે નકળંક નામથી પણ ઓળખાય છે, ભગવાન વિષ્ણુનો હવે પછી થનાર અવતાર મનાય છે. પુરાણ કથાઓ અનુસાર કલિયુગમાં પાપ તથા અત્યાચાર હદ ઉપરાંત વધી જવાથી જગતમાંથી દુષ્ટોના સંહાર માટે કલ્કી અવતાર પ્રગટ થશે. ભગવાન કલ્કીનું વાહન દેવદત્ત નામનો અશ્વ અને શસ્ત્ર તલવાર હશે. હિન્દુ ધર્મ મુજબ આ અવતાર દશમો અને છેલ્લો અવતાર થશે. જ્યારે જ્યારે પૃથ્વી પર પાપ અને પાપીઓનું અત્યાચાર વધી જાય છે, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પૃથ્વી પર અવતાર લઈને પૃથ્વીને અત્યાચારીઓના આતંકમાંથી મુક્ત કરી છે. દરેક યુગમાં ભગવાન વિષ્ણુએ જુદા જુદા અવતાર લઈને મનુષ્યને જ્ઞાન અને પ્રતિષ્ઠાનો પાઠ ભણાવ્યો છે. ધાર્મિક પુરાણોમાં સતયુગથી કળિયુગ સુધી ભગવાન વિષ્ણુના 24 અવતારોનો ઉલ્લેખ છે. આ 24 અવતારોમાંથી 10 અવતાર વિષ્ણુના મુખ્ય અવતાર માનવામાં આવે છે. આ મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, બુદ્ધ અવતાર, કૃષ્ણ અવતાર અને કલ્કી અવતાર છે. પુરાણો અનુસાર અત્યાર સુધી શ્રી હરિ વિષ્ણુ પૃથ્વી પર 23 વખત અવતર્યા છે. 24મા અવતાર વિશે ઉલ્લેખ છે કે કલિયુગ અને સતયુગના સંગમકાળમાં ભગવાન વિષ્ણુ આ અવતાર લેશે અને આ અવતારનું નામ કલ્કી હશે. ભગવાન વિષ્ણુનો આ અવતાર સાવન માસના શુક્લ પક્ષની પાંચમના દિવસે થશે. તેથી દર વર્ષે આ તારીખે કલ્કી જયંતી ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના આ કલ્કી અવતાર વિશે શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુ કલિયુગના અંતિમ તબક્કામાં આ અવતાર લેશે, એટલે કે કલિયુગ ક્યારે સમાપ્ત થશે અને સત્યયુગની શરૂઆત થશે, ત્યારે ભગવાન વિષ્ણુનો આ અવતાર 64 કલાઓથી પૂર્ણ થશે. તેમાં ઉલ્લેખ છે કે ભગવાન કલ્કી સફેદ ઘોડા પર સવાર થઈને પાપીઓનો નાશ કરશે અને પૃથ્વી પર ફરીથી ધર્મની સ્થાપના કરશે. આ ઘટનાનું વર્ણન શ્રીમદ ભાગવત મહાપુરાણના 12મા સ્કંદના 24મા શ્લોકમાં કરવામાં આવ્યું છે, જે મુજબ જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર એક સાથે પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન કલ્કી અવતાર લેતાની સાથે જ સત્યયુગની શરૂઆત થશે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.